જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આપ સૌ ચેનલને પસંદ કરી રહ્યા છો એ વાતનો સવિશેષ આનંદ છે. આપ સૌ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોઝ ગમતા હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો. નોટિફિકેશન બેલને ઓન કરો જેથી કરીને આપને સમયસર તમામ વિડીયોઝ મળતા રહે. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, જન્માક્ષરની અંદર જ્યારે કોઈ જ્યોતિષી કોઈ ફળકથન કરવા જાય છે ત્યારે હંમેશા તેને સત્ય અને પ્રામાણિક થઈને જે કંઈ પણ ફળકથન એમને લાગતું હોય કે આની સંભાવના વધારે છે, તો એ ફળકથન જ જ્યોતિષીએ હંમેશા કહેવું જોઈએ. ક્યારેક આના કારણે વિડંબનાઓ પણ ઊભી થઈ છે. જેમ કે થોડાક સમય પહેલાં જ એક વીડિયો બનાવેલો જેમાં વૃદ્ધ વ્યક્તિ છે એ સંતાનથી વિયોગ પામે તો તેમને ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ જે કંઈ પણ પરિસ્થિતિ છે એનો છેવટે તો સ્વીકાર કરવો જ રહ્યો. આજે એ જ જાતકના પિતાજી જેમને પોતાના સંતાનથી વિયોગ થયો છે તેમની કુંડળીની અંદર એવા કયા યોગ બનતા હતા કે જેના કારણે તેમને પોતાના સંતાનથી વિયોગ થવાના સંભાવનાઓ ઉત્પન્ન થઈ છે, એની ચર્ચા કરીશું. જો કોઈ પણ પ્રકારનો ઉપાય થઈ શકતો હોય તો એ ઉપાયનો પણ આપણે વિચાર આજે એમની કુંડળીમાંથી કરશું. કુંડળીની જન્મ તારીખ છે ચાર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. જન્મ સમય એમણે આપેલો હતો, એમાં આપણે થોડોક મિનિટોનો ફેર કરેલ છે. એક કલાક અને છેતાલીસ મિનિટ ચોત્રીસ સેકન્ડ જે રાત્રિનો સમય છે અને ટિંટોળા ગામ એમનું વતન સ્થાન છે. હવે જન્મસ્થળની અંદર આપણે અક્ષાંશ અને રેખાંશ ખાસ જોવાના હોય છે કે ઘણી વખત એક જ ગામના નામથી અલગ અલગ જગ્યાએ ઘણા બધા ગામ મળતા હોય છે. તો અહીંયા આપણે ગાંધીનગર પાસેના કલોલ તાલુકાનું ટિંટોળા ગામ એના અક્ષાંશ અને રેખાંશ લીધેલા છે. મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે હાલ બે હજાર ત્રેવીસથી એમને બે હજાર તેતાલીસ સુધી વીસ વર્ષ શુક્રની મહાદશા ચાલુ થઈ છે. પરંતુ આ શુક્રની મહાદશાની પહેલા એમને જ્યારે કેતુની મહાદશા અને એનો છેલ્લો તબક્કો જેમાં બુધની આંતરદશા હાલતી હતી ત્યારે આપણે કહી શકીએ છીએ કે જે કંઈ પણ સંતાનથી વિચ્છેદ થવાના યોગ બન્યા હશે એ સમયે થયા હશે. શા માટે આપણે આવો વિચાર કરી શકીએ? તો અહીંયા આપણે લગ્ન કુંડળીની અંદર જોઈએ તો અહીંયા કુંડળીની અંદર લગ્ન ભાવની અંદર વૃષભ લગ્ન છે, બે નંબર લખેલ છે, જ્યાં રાહુનું સ્થાન છે. સપ્તમ ભાવમાં જ્યાં આપણે અહીંયા જોઈ શકીએ આઠ નંબર લખેલ છે, ત્યાં આગળ કેતુનું સ્થાન છે, કેતુ મહારાજ બિરાજિત છે. હવે અત્યારે વર્તમાન ગોચરમાં તમે જુઓ છેલ્લા ઘણા સમયથી તો તમને ખ્યાલ આવશે કે અત્યારે જે આ પુત્રથી સુખનું સ્થાન છે, પંચમ ભાવ જેને કહીએ આપણે, એની અંદર ગોચરમાં કેતુ મહારાજ વિરાજિત છે. એટલે જ્યારે કેતુની મહાદશા ચાલી રહી હતી અને એમાં જ અહીંયા પંચમ સ્થાનની અંદર કેતુનું ગોચર હોવાના કારણે એક એવી સંભાવના સૌથી વધારે સવિશેષ જોઈ શકાય છે કે એમને પુત્રથી જે સુખ મળતું હતું એમાં ક્યાંક ને ક્યાંક વિચ્છેદ થયો અથવા તો એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો થયો એવું આપણે કહી શકીએ છીએ. તો મુખ્યત્વે પહેલો ઉપાય તો આપણે એ જ કહેવો રહ્યો કે જેટલી કેતુની ઉપાસના થાય એ કરવાથી એમને એમાં સારું ફળ મળશે. આવું કહેવા પાછળનું એક કારણ પણ એ છે કે પુત્ર અને પૌત્રાદિથી સુખની જે વાત કરવામાં આવે તો એ સુખની વાત કરવા માટે આપણે સપ્તાંશ કુંડળીને ખાસ વિશેષ મહત્વ આપીએ. અહીંયા તમે નીચે જોઈ શકો છો પુત્ર પૌત્રાદિ જ્ઞાનમ. તો આ વિશેનો જે પણ ખ્યાલ આવે છે એ આપણને આ કુંડળીથી, સપ્તાંશ કુંડળીથી ખ્યાલ આવે છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે કુંભ લગ્નની કુંડળી છે અને એમાં અહીંયા પંચમ ભાવની અંદર મંગળ અને કેતુ વિરાજિત છે. તો દેખાડે જ છે કે આ કુંડળી પ્રમાણે પણ જ્યારે જ્યારે કેતુની મહાદશા હશે, આંતરદશા હશે કે પ્રત્યંતરદશા હશે ત્યારે સંતાનથી સુખની બાબતની અંદર ક્યાંક ને ક્યાંક ઉણપ અથવા તો ક્યાંક ને ક્યાંક સંતાનથી સુખમાં આપણને વિચ્છેદ થતો જોવા મળે અથવા તો સંતાનથી થોડોક દૂર રહેવાનો અવકાશ થાય એવા પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળે છે. તો પહેલી દ્રષ્ટિએ કહી શકીએ છીએ કે અહીંયા કેતુ મહારાજ છે એની થોડીક કૃપા મેળવવી સૌથી વધારે યોગ્ય રહેશે.